શ્રી રતનપર પ્રાથમિક શાળાના મારા સૌ વહાલા વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ચાલો, આજે આપણે અંગ્રેજીના ત્રણ એવા જાદુઈ શબ્દો વિશે શીખીએ જે ખૂબ જ ખાસ છે. બધા તૈયાર છો ને?
તમે બધાએ આ ત્રણ શબ્દો તો જોયા જ હશે, એ, એન અને ધ. પણ ક્યારે એવો વિચાર આવ્યો કે આને ખરેખર ક્યારે અને ક્યાં વાપરવાના? ચાલો, આજે આપણે સાથે મળીને આ મજેદાર કોયડો ઉકેલીએ. તો સૌથી પહેલાં ચાલો આપણા પહેલા જાદુઈ શબ્દ એથી શરૂઆત કરીએ. જાણવું છે ને કે આનો ઉપયોગ કેવી રીતે થાય? ચાલો જોઈએ.
જુઓ, નિયમ એકદમ સીધો અને સરળ છે. જ્યારે પણ કોઈ શબ્દનો ઉચ્ચાર, એટલે કે એનો અવાજ, વ્યંજનથી શરૂ થતો હોય, જેમ કે ક, બ, ટ, તો એની આગળ એ લાગે. ખાસ યાદ રાખજો, આપણે અક્ષર પર નહીં પણ એના અવાજ પર ધ્યાન આપવાનું છે. દાખલા તરીકે અહીં જુઓ,
This is a book. આમાં બુક શબ્દ બના અવાજથી શરૂ થાય છે અને બ વ્યંજન છે. બસ, એટલે જ એની આગળ એ આવ્યું છે ને? સાવ સહેલું. ચાલો, બીજું ઉદાહરણ જોઈએ. That is a cat. અહીં કેટ શબ્દ કના અવાજથી શરૂ થાય છે, જે પણ એક વ્યંજન જ છે. એટલે હવે એનો નિયમ મગજમાં બરાબર બેસી ગયો હશે, ખરું ને? સરસ. હવે આપણે આગળ વધીએ આપણા બીજા જાદુઈ શબ્દ તરફ, અને એ છે એન. આનો નિયમ પણ એટલો જ સહેલો છે, પણ હા, થોડો અલગ છે.
તો એનનો ઉપયોગ ક્યારે થાય? એવા શબ્દોની પહેલાં જેનો ઉચ્ચાર કોઈ સ્વરના અવાજથી શરૂ થતો હોય. અને અંગ્રેજીના પાંચ ખાસ સ્વર તો આપણને યાદ જ છે: એ, ઈ, આઈ, ઓ અને યુ.
આ ઉદાહરણ જુઓ તો, This is an apple. અહીં એપલ શબ્દ અના સ્વરના અવાજથી શરૂ થાય છે, એટલે જ આપણા નિયમ પ્રમાણે એની આગળ એન લાગ્યું.
અને આ રહ્યું બીજું ઉદાહરણ, That is an elephant. અહીં એલિફન્ટ શબ્દનો ઉચ્ચાર એથી થાય છે, જે પણ એક સ્વર છે. તો બસ, વાત એટલી જ છે કે જો સ્વરનો અવાજ હોય તો એન આવે.
ખૂબ સરસ. ચાલો, હવે આપણે આપણા છેલ્લા અને સૌથી ખાસ જાદુઈ શબ્દ પર આવીએ, જે છે ધ. આ શબ્દનો ઉપયોગ કોઈ ચોક્કસ, એટલે કે કોઈ ખાસ વસ્તુ બતાવવા માટે થાય છે.
તો સવાલ એ છે કે ધનો ઉપયોગ ક્યારે કરવાનો? જ્યારે આપણે કોઈ એવી ચોક્કસ વસ્તુની વાત કરતા હોઈએ જેના વિશે બોલનાર અને સાંભળનાર બંને જાણતા હોય. એ કોઈ એક જ ખાસ વસ્તુ હોઈ શકે, કોઈ ખાસ વ્યક્તિ હોઈ શકે અથવા કોઈ ખાસ જગ્યા પણ હોઈ શકે.
આ સ્લાઇડ પરથી આખો તફાવત એકદમ સ્પષ્ટ થઈ જશે. માની લો કે હું કહું, "Give me an apple," તો એનો મતલબ થાય કે મને ગમે તે કોઈ પણ એક સફરજન આપો. પણ જો હું એમ કહું કે "Give me the red apple," તો હું કોઈ ચોક્કસ લાલ રંગના સફરજનની જ વાત કરું છું, જે કદાચ આપણી સામે જ પડ્યું છે. જોયો ને, એન અને ધથી કેટલો મોટો ફરક પડી જાય?
જેમ કે આપણે કહીએ છીએ, "The sun is bright." આપણે the sun એટલા માટે કહીએ છીએ કારણ કે આખી દુનિયામાં સૂરજ તો એક જ છે. એ ખૂબ જ ખાસ અને ચોક્કસ છે, એટલે એની આગળ ધ લાગે.
આ બીજું ઉદાહરણ જુઓ, "I read the book you gave me." અહીં હું દુનિયાના કોઈ પણ પુસ્તકની વાત નથી કરતો, પણ એ જ ચોક્કસ પુસ્તકની વાત કરું છું જે મને આપવામાં આવ્યું હતું. એટલે જ અહીં ધનો ઉપયોગ થયો.
વાહ, આપણે તો ત્રણેય જાદુઈ શબ્દો શીખી લીધા. તો ચાલો, મોડું કર્યા વગર આપણે જે કંઈ પણ શીખ્યા એને ફટાફટ એકવાર યાદ કરી લઈએ, એટલે પછી ક્યારેય ન ભૂલાય.
આ ટેબલમાં બધું જ આવી ગયું. એનો ઉપયોગ વ્યંજનના અવાજ પહેલાં, એનનો ઉપયોગ સ્વરના અવાજ પહેલાં અને ધનો ઉપયોગ કોઈ ચોક્કસ વસ્તુ માટે. બસ, આ ત્રણ નિયમો યાદ રાખી લો, એટલે પછી કોઈ દિવસ ભૂલ નહીં પડે.
તો જોયું, આ કેટલું સરળ હતું? મને પૂરો વિશ્વાસ છે કે હવેથી મારા બધા જ વિદ્યાર્થી મિત્રો આ જાદુઈ શબ્દોનો ઉપયોગ એમના અંગ્રેજી વાક્યોમાં એકદમ આત્મવિશ્વાસથી કરી શકશે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને હા, અંતમાં શ્રી રતનપર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી Vala mukeshkumar વી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવો છે, જેમણે આ સરસ મજાનો પાઠ તૈયાર કરવાની વિનંતી કરી હતી. આશા રાખું છું કે બધા જ વિદ્યાર્થી મિત્રોને આ શીખવામાં ખૂબ જ મજા આવી હશે.